સૂર્યપુત્રી તાપી માતાના જન્મ દિવસની સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી. તો સુરત મનપા દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ નાવડી ઓરા પર તાપી જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મેયર, મંત્રી, ધારાસભ્યો, ચેરમેનો સહિતનાઓ હાજર રહેવા પામ્યા હતા. સૂર્યપુત્રી તાપી નદીના જન્મોત્સવની દર વર્ષે હર્ષોલ્લાસ સાથે સુરતીઓ ઉજવણી કરે છે. તે તાપી નદીના ઓવારા પર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાય છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અષાઢ સુદ સાતમ સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. શનિવારે સાંજે નાનપુરા ખાતેના જૂની કોર્ટ બિલ્ડિંગ સામેના નાવડી ઓવારા પર પાલિકા દ્વારા મંગલદીપ પ્રગટ્યા બાદ આરાધના કરાઈ હતી. આ કાર્યક્રમમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલ, ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી તથા ધારાસભ્યો, કોર્પોરેટરો સહિત સુરતીઓ હાજર રહેવા પામ્યા હતા.
એ તાપીમાનો પ્રાગટ્ય દિન છે. તમામ સુરતીઓ આજે નાવડી ઓવારે પૂજા અર્ચના કરવા આવ્યા છે. જેમના નામથી, જેમના સ્મરણથી પાપ મુક્ત થાય છે એવી સુરત સહિત દક્ષિણ ગુજરાતની જીવોદોરી સમાન સૂર્યપુત્રી તાપી માની આજે અમે સૌએ પૂજા અર્ચના કરી અને સુરતની તમામ ભાઈઓ અને બહેનોની કલ્યાણની કામના કરી. તાપી માતાની જન્મદિનની તમામ સુરતીઓને હું શુભકામના પાઠવું છું.
સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે તાપી જન્મોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે, જેમાં સુરતીઓ પણ જોડાય છે. Bureau report, news.